નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી પોલીસ તંત્ર ખાતે નાતાલ પર્વ તેમજ થર્ટી ફર્સ્ટ નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. માંડવી પોલીસ તંત્ર ખાતે નાતાલ પર્વ અને આવનાર થર્ટી ફર્સ્ટ નિમિત્તે માંડવી પોલીસ તંત્રના પીઆઈ હેમંતભાઈ પટેલની અધ્યક્ષતામાં તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સાંજે પાંચ કલાકે મિટિંગ યોજવામાં આવી હતી. આ પ્રસંગે પીઆઈ હેમંતભાઈ પટેલે જણાવ્યું હતું કે, નાતાલ પર્વ અને થર્ટી ફર્સ્ટની શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરવા જરૂરી માર્ગદર્શન આપ્યું હતું અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે જે અંગે ભારપૂર્વક જણાવ્યું હતું. આ પ્રસંગે માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, માંડવી નગર ભાજપ ઉપપ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, સુરત જિલ્લા વીએચપી ઉપપ્રમુખ પ્રિતેશ શાહ, જિલ્લા બજરંગ દળના સંયોજક ચિરાગ પૂજારી તેમજ ખ્રિસ્તી સમુદાયના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.